એ ગોવાલણ છે એ વરસાદને વિનંતી કરે છે અને ભાઈ કરે છે અને એમ કહે છે, ઘડીક વિહામો લઈ જા તો મારો સાહેબો ખાડું લઈને સામે કાંઠે આવી જાય. શું છે ગીત? કે મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, એવી મધરાતે ગાતી.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનુભાઈનો છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના વડતરા ગામેથી છે. મિત્રો, ભેહુંનો વિડીયો છે, જે એકથી પણ એક સુંદર ભેંસો છે, જે તમે જોઈ શકો છો. આવા નવા વિડીયો બનાવી અને તમે પણ મોકલી શકો છો. અમે બધાના વિડીયો રાખીએ જ છીએ, તમારો વિડીયો પણ રાખવામાં આવશે. ઓકે મિત્રો, જય.